જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી નવા વ્લોગની અંદર. આજનો દિવસ ખાસ છે કારણ કે એકવીસ સાત એટલે અષાઢ મહિનાની એકવીસ તારીખ મારો જન્મદિવસ છે ને જન્મદિવસ નિમિત્તે આજે આપણે વૃક્ષરોપણ કરવાનું છે. એટલે ફૂલ ગુલાબના લઈ આવ્યા છીએ નર્સરીમાંથી ઝાડવા, અને નર્સરીમાં ઝાડવા લઈ આવ્યા ગુલાબના, એ વાવવાના છે. કારણ કે ગુલાબ એવી વસ્તુ છે જે તમે આંગણામાં વાવો એટલે મહેક આપે, સુંદરતા આપે. એવી જ રીતે આપણી જીવનમાં મહેકતો રહે, સુંદર રહે, ગુલાબની જેમ ખીલતો રહે, એટલા માટે આજે ગુલાબનું વાવેતર આપણે કરવાનું છે અને વૃક્ષનું વાવેતર કરીને આપણે જન્મદિવસની ઉજવણી કરવાની છે. એટલે હાલો આપણે વૃક્ષ વાવી. આ વૃક્ષ લઈ આવ્યા આપણે નર્સરીમાંથી. જો આ કાંટાળા ગુલાબ, ખૂબ કાંટા છે એમાં, એટલે એને આપણે આ વાવેતર કરવાનું છે. અને વાવેતર અહીંયા અહીંયા જગ્યા છે આપણે ઘરના આગળ, અહીંયા વાવવાની છે ધોરિયામાં, એટલે એને પાણી મળતો રહે અને વાવી નાખવાનું છે. એટલે હાલો તો જ્યાં ખોદીને જરાક ખોદીને વાવેતર સ્ટાર્ટ કરી દઉં. આજે જન્મદિવસ છે એટલે નાનીકડી ઉજવણી કરી આપણે, વૃક્ષરોપણ કરી. વરસાદ છે એટલે એને આ ગારું છે એટલે ખોદવામાં તો હાવ સરળ છે. કેટલું કુંડું કમ. હાલો તો આપણે ખાધો ખાડો ખોડાઈ ગયું. હવે ગુલાબના ફૂલ વાવીએ. ગુલાબ આંગણામાં ઝાડવા હોય એટલું સારું, જેટલા ફૂલ ફળ હોય એટલું સારું. આપણે ચંપો પણ વાવી દીધો છે, પણ અટાણે ગુલાબનું વાવેતર કરી દઈએ. કાંટાળો છે, બહુ કાંટા છે આમાં. આપણે હજી આ નારિયેળી પણ વાવવાનો ઈરાદો હતો, પણ નારિયેળ રોપતા તૈયાર થઈ ગયા છે, પણ હવે ક્યાં વાવવું ખબર નથી પડતી, જગ્યા નથી હજી બરાબર ડિસાઈડ થઈ. એટલે હવે પણ આ ત્રણ વાવાઈ જશે એમ ગમે ત્યારે. જેટલા વૃક્ષ વાવી એટલું સારું. એક ભાઈ છે આપણે, કોઈ પ્રમોશન નથી કરતો પણ બહુ સારું કામ કરે છે મોરબીના ખેતરના શેડે, બરાબર ને, ઝાડવા બહુ સારું કામ છે એનું. આપણે તો બોરા છે અહીંયા આ બાજુ ઝાડવા, પણ ફળ નથી એમ, એ ફળ લઈ આવે છે. આપણે લીમડું બાવળું એવું તો અડડો કોઈને. આપણે અહીંયા ફળ છે, ચીકુડી મલક વાવી દીધી છે, નારિયેળી છે. તો આજનો ડે સ્પેશિયલ એ જ હતો, આપણે વૃક્ષરોપણ કરી નાખવાનું હતું અને એવી જ રીતે જન્મદિવસની ઉજવણી થઈ જાય. અને કામમાં તો એવું હોય, નાના નાના છોકરા છોકરાને બીજી ચોકલેટ આપી દેવાની, બસ શાંતિ. અને આપણે કામ ડેલી કરવાનું હોય એ જ છે, બાકી બીજું જન્મદિવસ ખાસ નથી બીજું, પણ આપણા માટે ખાસ, કારણ કે ઉંમર વધતી જાય, ઉંમર વધે, જન્મદિવસ આવે ઉંમર વધે, ઘટે નહીં.
જન્મદિવસ નિમિત્તે ચોકલેટ લઈ આવ્યા ક્યાં? ચોકલેટ ખાવાનું પબજી વાળા ક્યાં હક ન દિયા.
મારે તો.
હાલો, જન્મદિવસ નિમિત્તે ચોકલેટ ખાવી આવે પછી કહેતા નહીં ખેંગારભાઈ ચોકલેટ ના ખવડાવી.
બાકી શરૂ છે.
હાલો, તો ચાની ચુસ્કી લઈ લઈએ. ઘણા મિત્રોએ રૂબરૂ તેમજ ઇન્ટરનેટ માધ્યમથી મને વિશ કર્યું છે, બધાને ખૂબ ખૂબ આભાર. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને બ્લોગને પૂરો કરી ચાની ચુસ્કી.